નમસ્કાર દર્શક મિત્રો, Connect Gujaratના સીજી એક્સપ્રેસ ન્યૂઝમાં હું આકાંક્ષ આપ સૌનું સ્વાગત કરું છું. સમાચારોની શરૂઆત કરતા પહેલા નજર કરીએ આજની મુખ્ય હેડલાઇન્સ ઉપર. નવરાત્રીનું કાઉન્ટડાઉન શરૂ થઈ ગયું છે ત્યારે ખેલૈયાઓ માટે આનંદના સમાચાર છે. હવામાન વિભાગની આગાહી અનુસાર આગામી સપ્તાહથી Gujaratમાંથી ચોમાસું તબક્કાવાર વિદાય લેવાનું શરૂ કરી શકે છે. અમદાવાદમાં પાલડી વિસ્તારમાં 7-8 અજાણ્યા શખ્સોએ પહેલા નેસલ ઠાકરને ટક્કર મારી નીચે પાડી દીધો હતો. બાદમાં ગાડીમાંથી ઉતરી ધારિયા અને છરીના ઉપરાછાપરી ઘા મારી તેને પતાવી દીધો હતો. ઘટનાની જાણ થતાં જ પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને તપાસ હાથ ધરી છે. જૂનાગઢની ભવનાથ તળેટીમાં ચાલી રહેલા શહેર જિલ્લા Congress પ્રમુખની પ્રશિક્ષણ શિબિરમાં હાજરી આપવા રાહુલ ગાંધી આજે જૂનાગઢ આવશે. બપોરે 1 કલાકે કેશોદ એરપોર્ટ પર આગમન થયા બાદ તેઓ સીધા જ ભાવનગર તળેટી પહોંચી પ્રમુખોને માર્ગદર્શન આપશે. પીએમ મોદીની મણિપુર મુલાકાતના 2 દિવસ પહેલા રાજ્યમાં ફરી હિંસા ફાટી નીકળી હતી. ગુરુવારે મોડી રાત્રે ચુરાચંદપુરમાં તોફાની તત્વોએ પીએમ મોદીનું સ્વાગત કરતા પોસ્ટરો અને બેનરો ફાડી નાખ્યા હતા, બેરિકેડ તોડી નાખ્યા અને આગ લગાવી દીધી હતી. પશ્ચિમી સિક્કિમમાં ગુરુવારે ભૂસ્ખલનની ઘટના સામે આવી હતી. આમાં આશરે 4 લોકોના મોત થઈ ચૂક્યા છે અને 3 ગુમ છે. પોલીસ દ્વારા શેર કરેલ વિડીયોમાં અધિકારી તેજ વહેતા પ્રવાહ, તોફાની પૂરના પાણીમાં દોરડા અથવા ટેકાની મદદથી ઊભા રહેલા જોવા મળે છે. દિલ્હીથી નેપાળ જઈ રહેલા એક વિમાનમાં આગ લાગવાની જાણ થયા બાદ તેને પરત ફરવું પડ્યું હતું. દિલ્હી એરપોર્ટ પર ટેક્સી કરતી વખતે વિમાનના ટેલ પાઇપમાં આગ લાગી હોવાનું જાણવા મળ્યું હતું. ઉત્તર પ્રદેશની રાજધાની નજીક એક ભયાનક અકસ્માત સર્જાયો છે. હરદોઈથી લખનૌ આવી રહેલા એક સરકારી બસે કાબુ ગુમાવ્યો અને પલટી મારી ગઈ હતી. ઘણા મુસાફરો ઇજાગ્રસ્ત થયા છે. આ ઘટનામાં ઓછામાં ઓછા 5 લોકોના મોત થયા છે. ઇઝરાયેલે યેમેન અને ગાઝામાં ભીષણ હુમલા જારી રાખ્યા છે. યમને ઇઝરાયેલ છોડ્યા પછી ઇઝરાયેલે કરેલી એર સ્ટ્રાઇકમાં ત્યાં 35ના મોત થયા છે અને ગાઝામાં છેલ્લા 24 કલાક દરમિયાન કરેલા હુમલામાં 41ના મોત નીપજ્યા છે. આમ કુલ 76ના મોત નીપજ્યા છે. ઋષભ શેટ્ટીની ફિલ્મ કાંતારા 1માં દિલજીત દોસાંજનું ગીત ઉમેરવામાં આવી રહ્યું છે. ફિલ્મની ઉત્તર ભારતના દર્શકોમાં રીચ વધારવા માટે આ પગલું લેવાયું છે. દિલજીત દોસાંજ આજકાલમાં ફિલ્મ માટે નવું ગીત રેકોર્ડ કરશે એમ કહેવાય છે. પંજાબમાં ભારે વરસાદને કારણે સંકટ વચ્ચે અભિનેતા શાહરૂખ ખાનની મીર ફાઉન્ડેશન અને સ્થાનિક એનજીઓ મળીને પ્રભાવિત પરિવારોને મદદ કરી રહી છે. આ મદદ કુલ 1500 પરિવાર સુધી પહોંચશે. તો આ હતા Connect Gujaratના આજના સીજી એક્સપ્રેસ ન્યૂઝ. નવા સમાચારો અને વધુ અપડેટ માટે તમે જોડાયેલા રહો Connect Gujarat સાથે. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.